ઘી વગર, માવા વગર એકદમ નવી જ રીતે ટેસ્ટી રવાના લાડુ બનાવીશું. એના માટે અડધો કપ ખાંડને મિક્સર જારમાં આ રીતે ગ્રાઇન્ડ કરી પાવડર તૈયાર કરીશું. હવે 1 કપ ફાઇન એટલે કે ઝીણો રવો લેશું, એને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું. તો અહીંયા રોસ્ટ કરતા સમયે ઘી નથી એડ કરવાનું. હવે થોડો રોસ્ટ થઈ જાય ને એટલે એમાં ડ્રાય ફ્રૂટમાં બદામ અને મેં કિસમિસ એડ કર્યા, એને પણ સારી રીતે રોસ્ટ કરી લેશું અને રવાનો આ રીતનો બ્રાઉન કલર આવી જવો જોઈએ. પછી ગેસની ફ્લેમ લો કરી દેવાની અને એમાં એડ કરીશું 3 ટેબલ સ્પૂન જેટલી મલાઈ. મલાઈને સારી રીતે મિક્સ કરીશું, જેના લીધે શું થશે કે રવો એકદમ સોફ્ટ થઈ જશે અને તમારે આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી એક બોલમાં કાઢી લેવાનો. સાથે એલચી પાવડર અને તૈયાર કરેલો ખાંડનો પાવડર મિક્સ કરવાનો. થોડી વાર તમે મિક્સ કરશો ને એટલે સરસ એવું મિક્સર તૈયાર થઈ જશે. પણ જો તમને વધારે પડતું ડ્રાય લાગતું હોય ને તો 1થી 2 ચમચી તમારે દૂધ એડ કરવાનું, મિક્સ કરી દેવાનું. પછી આ રીતે લાડુવાળી તૈયાર કરવાના. ખાંડ મેલ્ટ થશે ને એટલે લાડુ આ રીતે ઓટોમેટિક બની જ જશે. તો આ રીતે બધા લાડુ બનાવી પછી સર્વ કરજો અને જરૂરથી ટ્રાય કરજો.